કેનેડા અને અમેરિકાની જેમ હવે ક્યાંક ભારતીય વિદ્યાર્થીઓ છે અને કામ કરતા કેટલા બધા લોકો છે, જે લોકો હવે ધીરે ધીરે કેનેડા અને અમેરિકાની જેમ યુકેને પણ છોડી રહ્યા છે. આની પાછળના કારણો ઘણા બધા છે. આપણે અત્યાર સુધી અમેરિકા અને કેનેડા વિશે તો વાતચીત કરતા આવ્યા છે, પરંતુ આજે વાત કરવી છે યુકે વિશેની. વિસ્તારપૂર્વક સમજવું છે કે કેમ હવે લોકોને યુકે જવામાં પણ રસ રહ્યો નથી. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. કેનેડા, અમેરિકા બાદ જો કોઈ ભારતીય વિદ્યાર્થીઓ માટેની ટોચની પસંદગી હોય તો એ છે યુકે. આપણે જોયું છે કે યુકેની visa એપ્લિકેશન્સમાં પણ છેલ્લા ઘણા સમયથી વધારો થયો છે, પરંતુ હવે આ જ વધારાની સાથે અનેક એવા ભારતીય લોકો છે, અનેક એવા ત્યાં કામ કરતા ભારતીય વર્કર્સ છે, જે લોકો હવે અત્યારે હાલ યુકે છોડી રહ્યા છે. આના પાછળના કારણની જો ચર્ચા કરવામાં આવે તો હવે ગત વર્ષે હજારો ઇન્ડિયન સ્ટુડન્ટ અને વર્કર્સે યુકે છોડી દીધું હતું. યુકે ઇમિગ્રેશન પર લગામ લગાવવા માટે visa ના નિયમો અને ઇમિગ્રેશન પોલિસીને એકદમ સખત બનાવી છે, જેની સૌથી મોટી અસર ઇન્ડિયન્સ પર પડી છે. એટલું જ નહીં, ક્યાંક ઓએનએસ બે હજાર ચોવીસના ડેટા પ્રમાણે ગત ગત અરે યાર રીટેક ગત વર્ષે યુકે અભ્યાસ માટે આવેલા સાડત્રીસ હજાર અને વર્ક માટે આવેલા આડત્રીસ હજાર ઇન્ડિયન્સે યુકે છોડ્યું હતું. આ ઉપરાંત અન્ય કોઈ કારણોસર યુકે આવેલા ત્રણ હજાર ઇન્ડિયન્સ સહિત કુલ અઠ્ઠાવન હજાર ઇન્ડિયન્સે યુકેને ટાટા બાય બાય કહી દીધું હતું, એટલે કે હવે ત્યાં નહીં જાય તેવું પણ ક્યાંક તે લોકો દ્વારા નિર્ણય કરવામાં આવ્યો હતો. બે હજાર ચોવીસમાં યુકે છોડનારા લોકોની યાદીમાં ઇન્ડિયન્સ છે તે ટોચ ઉપર છે. બીજા ક્રમે ચીન આવે છે અને ચીનના પિસ્તાલીસ હજાર નાગરિકોએ ગત વર્ષે યુકેને અલવિદા કહ્યું હતું. આ ઉપરાંત બીજા ઘણા બધા એવા લોકો છે જે લોકોએ પણ હવે ધીરે ધીરે યુકે છોડવાની શરૂઆત કરી દીધી છે, જેને કારણે બે હજાર ચોવીસમાં યુકેમાં નેટ માઇગ્રેશનમાં જંગી ઘટાડો નોંધાયો હતો અને તે ચાર લાખ એકત્રીસ હજાર છે તેના ઉપર પહોંચ્યું હતું અને બે હજાર ત્રેવીસમાં નોંધાયેલા આઠ લાખ સાઠ હજાર કરતાં અડધું થઈ ગયું હતું. એટલું જ નહીં, આ રિપોર્ટમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે યુકેમાંથી એમિગ્રેટ થનારા લોકોમાં ઇન્ડિયન સૌથી વધારે છે. હકીકતમાં તો યુકે દ્વારા ઇમિગ્રેશન નિયમોને સખત બનાવવામાં આવ્યા છે, જેની સૌથી મોટી અસર ઇન્ડિયન્સ પર પડી રહી છે. તેથી હવે યુકે જનારા અને છોડનારા ઇન્ડિયન્સની સંખ્યા છે તે સતત ઘટી રહી છે. એટલું જ નહીં, યુકે નેટ માઇગ્રેશનમાં થયેલા ઘટાડાનું સ્વાગત કર્યું છે અને ત્યાંના જે વડાપ્રધાન છે તેમને એક મોટી સિદ્ધિ ગણાવી છે. અગાઉની જો વાત કરવામાં આવે તો સરકાર હેઠળ જોવા મળેલા લગભગ એક મિલિયન નેટ માઇગ્રેશનના આંકડાથી મોટો ફેરફાર જોવા મળ્યો હતો. એટલું જ નહીં, ત્યાંના જે લોકો છે એ લોકો દ્વારા એવું પણ જણાવવામાં આવ્યું છે કે અત્યારે હાલ જે યુકે દ્વારા જેટલી પણ પોલિસીસ છે, ઇમિગ્રેશન છે, તેને વધારે ને વધારે સખત બનાવવામાં આવી ગયું છે અને એની સીધી જ અસર ક્યાંક તે હવે ઇન્ડિયન્સ ઉપર પડી રહી હોય એવું પણ લાગી રહ્યું છે. કેનેડાની જેમ યુકેમાં પણ ઇમિગ્રેશનનું પ્રમાણ વધી ગયું હોવાને કારણે સરકારે તેના પર નિયંત્રણ લેવાનું દબાણ કર્યું હતું, જેને કારણે જુલાઈમાં જનરલ ઇલેક્શન પહેલાં જ સરકારે ઇમિગ્રેશન ઉપર લગામ લગાવવા માટે આકરા નિયંત્રણો લાવ્યા હતા, જેના કારણે યુકે જનારા ઇન્ડિયન્સની સંખ્યા છે તેમાં પણ મોટો ઘટાડો થયો હતો.
યુકે ઇમિગ્રેશન પોલિસીસ વધારે સખત બનાવી હતી, જેમાં ફોરેન સ્ટુડન્ટ અને કેર વર્કર્સ માટે યુકે તેના ડિપેન્ડન્ટ્સને લાવવા પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો હતો. આ ઉપરાંત વર્ક visa માટે મિનિમમ સેલેરી છે એને પણ ડબલ કરી દીધી હતી. એટલે કે જે પ્રમાણે અત્યાર સુધી લોકો જતા હતા અને એમાં પણ ઇમિગ્રેશન છે એમાં વધારો નોંધાયો હતો યુકેના, એટલા જ માટે થઈને તેમને હવે કેનેડાની જેમ જ ત્યાં એક નવો નિયમ બનાવ્યો છે. અને જે રીતે કેનેડામાં પણ visa ના નિયમો વધારે ને વધારે કઠોર બનાવવામાં આવ્યા હતા, એવી જ રીતે હવે ક્યાંક યુકે પણ એ રસ્તે જઈ રહ્યું હોય એવું લાગી રહ્યું છે. બીજી તરફની જો વાત કરવામાં આવે તો યુકે ઇમિગ્રેશન નિયમોને વધારે કડક બનાવવાનું ચાલુ રાખ્યું છે અને ટૂંક સમયમાં એક નવો નિયમ પણ આવી શકે છે તેવી પણ ક્યાંક જાહેરાત છે તે કરવામાં આવી છે. એટલે ખાસ કરીને અત્યારની જે પરિસ્થિતિ ચાલી રહી છે એના જ પ્રમાણે હવે યુકે છે ત્યાં જવાનું ઇન્ડિયન્સ ટાળી રહ્યા છે, કારણ કે તે લોકો દ્વારા visa ના જેટલા પણ નિયમો છે તેને વધારે ને વધારે કડક બનાવવામાં આવ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.